Hi, good morning. So આજે તો ગુડ મોર્નિંગ છે, પણ ગઈકાલે દુનિયાના અમુક દેશો માટે it wasn't a good day at all, કારણ કે અત્યાર સુધીમાં વિશ્વમાં જેટલા ભૂકંપ આવ્યા છે એમાંથી છઠ્ઠા નંબરનો સૌથી મોટો ભૂકંપ ગઈકાલે રશિયાના એક ટાપુ પર, કામચાટકા જેનું નામ છે, એ ટાપુ પર આવ્યો. 8.8ના રિક્ટર સ્કેલનો ભયંકર ભૂકંપ ત્યાં આગળ આવ્યો. સારી બાબત એ છે કે અમુક પૃથ્વીની ભૌગોલિક પરિસ્થિતિના કારણે આ ભયંકર ભૂકંપના ઝાટકા જેટલા ભયંકર અનુભવાવા જોઈએ એટલા ભયંકર અનુભવાયા નહીં. પણ આ જે ભૂકંપ છે, જે મેં કહ્યું એ એટલો ભયાનક હતો કે એના કારણે દુનિયાના ઘણા બધા દેશોને સુનામીની વોર્નિંગ આપવી પડી. માત્ર દેશો નહીં, પૃથ્વીના ચાર એવા કોન્ટિનેન્ટ્સ, ચાર ખંડ એવા છે કે જેમાં સુનામીની વોર્નિંગ આપવામાં આવીને સુનામી આવ્યું પણ ખરું. એશિયા, ઓસ્ટ્રેલિયા, નોર્થ અમેરિકા અને સાઉથ અમેરિકા. પણ તમે Japan, one of the countries કે જેમાં સુનામીની વોર્નિંગ આપવામાં આવી, ત્યાં સુનામી આવ્યું પણ ખરું, પણ ત્યાંની સિસ્ટમ એટલી સ્ટ્રોંગ છે કે જાપાનની અંદર એક પણ વ્યક્તિનું મૃત્યુ નથી થયું, which is a good part, okay? હવે મારે જે વાત કરવી છે ને એ જરા અલગ છે. આ 8.8ની તીવ્રતાનો ભૂકંપ, દુનિયાનો છઠ્ઠા નંબરનો સૌથી મોટો ભૂકંપ. એની પહેલા 1960ની સાલમાં ચીલીમાં 9.5ની તીવ્રતાનો સૌથી ભયાનક ભૂકંપ આવી ગયેલો. એના પછી અલાસ્કા, ઇન્ડોનેશિયા, જાપાન અને રશિયાના જ આ કામચાટકા પ્રદેશમાં જ્યાં અત્યારે ભૂકંપ આવ્યો છે, ત્યાં આની પહેલા 1950ની સાલમાં 9 રિક્ટર સ્કેલનો ભૂકંપ આવી ચૂક્યો છે. પ્રશ્ન એ છે કે સૌથી મોટામાં મોટો ભૂકંપ કેટલો મોટો આવી શકે? શું 10ના રિક્ટર સ્કેલનો ભૂકંપ પૃથ્વી પર આવી શકે કોઈ જગ્યાએ? જવાબ છે ના, ન આવી શકે. એનું રીઝન એ છે કે ઓલ થિયોરિટિકલી એ વસ્તુ આપણને પોસિબલ લાગે, પણ પ્રેક્ટિકલી 10 રિક્ટર સ્કેલનો ભૂકંપ પોસિબલ નથી, કારણ કે 10 રિક્ટર સ્કેલના ભૂકંપ માટે જેટલી મોટી ફોલ્ટ લાઇન જોઈએ એટલી મોટી ફોલ્ટ લાઇન પૃથ્વી પર આપણી જાણમાં છે જ નહીં. ઓલ્સો, જ્યારે જ્યારે ભૂકંપ આવે ને ત્યારે પૃથ્વી ના પેટામાંથી ઘણી બધી ઉર્જા રિલીઝ થાય. પ્રેક્ટિકલી 10 રિક્ટર સ્કેલનો ભૂકંપ આવે ત્યારે જેટલી ઉર્જા રિલીઝ થવી જોઈએ એટલી ઉર્જા પેદા થઈ જ ન શકે, કારણ કે એટલી મોટી ફોલ્ટ લાઇન જ આપણી પાસે નથી. There is one more thing. આ જે ભૂકંપ આવે ને 8.8ની તીવ્રતાનો, એમાં કેટલી ઉર્જા રિલીઝ થઈ ખબર છે? હિરોશીમા અને નાગાસાકીમાં, જાપાનમાં બીજા વિશ્વયુદ્ધ વખતે જે પરમાણુ બોમ્બ ફેંકવામાં આવેલા, એવા 10,000 પરમાણુ બોમ્બ ફૂટે એની જેટલી ઉર્જા હોય ને એટલી ઉર્જા ગઈકાલના એક ભૂકંપથી પેદા થઈ. That's crazy, right?